ભાદરવી પૂનમ નજીક છે ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ AMBAJI તરફ અનેક સંઘોએ પ્રયાણ કરવાનું શરૂ કરી દીધું છે. વ્યાસવાડી ખાતે આવેલા સુપ્રસિદ્ધ પગપાળા સંઘનું આજે પ્રસ્થાન થયું હતું. આ SANGH આઠ દિવસના અંતે પવિત્ર યાત્રાધામ AMBAJI ખાતે પહોંચશે અને મા અંબાના આશીર્વાદ મેળવી તેની ભક્તિમાં તરબોળ થશે. આજે ભાદરવા સુદ બીજને દિવસે સવારે આઠ વાગે વ્યાસવાડી પગપાળા સંઘે એકસો સાહીઠ પદયાત્રિકો સાથે AMBAJI તરફ પ્રયાણ કર્યું હતું. તો આવો આપણે પણ નિહાળીએ આ ભક્તોની ભક્તિ તથા AMBAJI તરફ પ્રયાણ કરતા સંઘની ઝલકો.
माता जिनको याद करे वो लोग निराले होते हैं। माता जिनका नाम पुकारे किस्मत वाले होते हैं।
चलो बुलावा आया है, माता ने बुलाया है। चलो बुलावा आया है, माता ने बुलाया है।
चलो बुलावा आया है, चलो बुलावा आया है, माता ने बुलाया है।
जय माता दी।
चलो बुलावा आया है, माता ने बुलाया है। ओ ऊंचे पर्वत पे रानी माँ ने दरबार लगाया है।
चलो बुलावा आया है, माता ने बुलाया है।
जय माता दी।
चलो बुलावा आया है, माता ने बुलाया है।
ભાદરવી પૂનમ નજીક છે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી માઈ ભક્તો AMBAJI ખાતે પગપાળા દર્શનાર્થે જાય છે. ગુજરાતના અનેક વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મા અંબાના દર્શનાર્થે ભક્તગણ ઉમટી પડે છે અને મોટી સંખ્યામાં સંઘોનું પણ પ્રસ્થાન થાય છે. અમદાવાદનો સુપ્રસિદ્ધ એવો લાલ દંડાવાળો SANGH તથા વ્યાસવાડી પગપાળા SANGH છેલ્લા ઘણા વર્ષોથી મા અંબાના દર્શનાર્થે જાય છે.
આજે ભાદરવા સુદ બીજના દિવસે પ્રસિદ્ધ એવા વ્યાસવાડી પગપાળા સંઘે AMBAJI તરફ પ્રયાણ કર્યું હતું. આ વ્યાસવાડી પગપાળા સંઘમાં પ્રસ્થાપિત કરવામાં આવેલી મા અંબેની મૂર્તિ ચમત્કારિક છે, જે અનેક ભક્તોના દુઃખ દૂર કરે છે. આશ્ચર્યની બાબત તો એ છે કે વ્યાસવાડી પગપાળા સંઘમાં દાન આપવા અને સેવા આપવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે, પરંતુ આયોજકોને દાન ન સ્વીકારવાની આજીજી કરવી પડે છે. મુંબઈ, દિલ્હી તથા વિદેશમાંથી પણ આ વ્યાસવાડી પગપાળા સંઘમાં લોકો દાન કરે છે. જોકે આયોજકો પણ જરૂર પૂરતું દાન લે છે અને બીજું વધારાનું દાન લેવાનો ઇનકાર કરે છે. પરંતુ કેટલાક ભક્તો એવા પણ હોય છે કે જે પોતાની સેવા માટે રીતસર કગરી પડે છે. વ્યાસવાડી પગપાળા સંઘની બીજી એક આશ્ચર્યજનક વાત એ છે કે આવતા બે વર્ષ માટેની સેવા પણ અત્યારથી બુક થઈ ગઈ છે, જેને લઈને માતાજીના ભક્તોમાં અંબાની કૃપા મેળવવા કેટલી મહેનત કરે છે તે જાણી શકાય. ત્યારે શહેરના રસ્તા ઉપરથી નીકળેલા આ સંઘને અનેક જગ્યાએ લોકોએ વધાવ્યો હતો અને મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા.
चलो बुलावा आया है, माता ने बुलाया है।
जय माता दी। बोल साचे दरबार की जय।
दुर्गा है मेरी माँ, अम्बे है मेरी माँ।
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 बोलो जय माता की, बोलो जय माता की। जो भी दर पे आए वो खाली ना जाए। सबके काम है करती, सबके दुखड़े हरती। ओ मैया शेरों वाले, भर दो झोले खाली। ओ मैया शेरों वाले, भर दो झोले खाली। दुर्गा है मेरी माँ, अम्बे है मेरी माँ।
दुर्गा है मेरी अम्बे है मेरी माँ।
मेरी माँ,
दुर्गा है मेरी माँ,
शेरों वाली, पूरे करे अरमान जो सारे,
पूरे करे अरमान जो सारे,
पूरे करे अरमान जो सारे,
पूरे करे अरमान जो सारे।
देती है वरदान जो सारे,
देती है वरदान जो सारे,
देती है वरदान जो सारे, देती है वरदान जो सारे, देती है वरदान जो सारे। दुर्गा है मेरी माँ, अम्बे है मेरी माँ। दुर्गा है मेरी माँ, लाटा वाली मेरा वाली, सारे जग को खेल खिलाए, सारे जग को खेल खिलाए,
सारे जग को खेल खिलाए,
सारे जग को खेल खिलाए। बिछड़ों को जो खूब मिलाए, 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 बिछड़ों को जो दुर्गे बिछड़ों को जो खूब मिलाए, मेरा वाली, बिछड़ों को जो खूब मिलाए, बिछड़ों को जो खूब मिलाए। दुर्गा है मेरी माँ।
મારું નામ ચકુભાઈ છે. સંઘનું સત્તર વર્ષથી આયોજન થાય છે અને સંઘનો મુખ્ય હેતુ યંગ જનરેશન ઉપર છે. આ વ્યાસવાડી પગપાળા સંઘની અંદર મોટાભાગે યંગ જનરેશન જોડાયેલા છે. એક સમય એવો હતો, અમે યંગ હતા ત્યારે અમારાથી ઘણી ભૂલો થઈ છે, પણ જ્યારથી આ સંઘનું આયોજન કર્યું, જ્યારે માતાજીના સંઘની અંદર જ્યારે અમે લોકો આ કામમાં જોડાયા પછી અમારી અંદર પણ પરિવર્તન આવ્યું. એ પરિવર્તન અમારું પોતાનું જોયા પછી અમે યંગ જનરેશનને ઈચ્છીએ છીએ કે અમારી સાથે રહે અને એ લોકોમાં પણ નવા વિચારો ઊભા થાય, ધાર્મિક વિચારો ઊભા થાય. આ આઠમા દિવસે સંઘ પાછો આવશે. આઠ દિવસનો સંઘ છે. આ ફેર એક વિશેષ આયોજનમાં એવું આયોજન સંઘનું હતું કે સંઘના જે સેવકો છે એ સેવકોના માતા પિતાના ધજાપૂજનમાં બેસાડ્યા હતા. એનું કારણ એ કે જેમનો બાળક આ સંઘની અંદર સેવા કરે છે એમના માતા પિતાને એક ઉત્સાહ જાગે કે ભાઈ મારો છોકરો આ સંઘની અંદર સેવા આપે છે તો એ છોકરાનું પુણ્ય મને મળ્યું. એવું વ્યક્તિ અમે એ એ વસ્તુ એમના મોઢેથી અમે જાણી.
કેટલા લોકો આજે આ સંઘમાં જોડાયા છે?
એકસો પચીસ માણસ.
अम्बे है मेरी माँ, दुर्गा है मेरी माँ, अम्बे है मेरी शेरों वाली है मेरी माँ, अम्बे है मेरी माँ, दुर्गा जोता वाली है मेरी माँ, दुर्गा है मेरी माँ, उच्चे मंदिर वाली है शेरों वाली।